હેલો એવરીવન, હું Kinjal jasani, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું એક નવી રેસીપી બનાવું છું જે ગુજરાતી ટ્રેડિશનલ વાનગી છે. તો ચલો બનાવીએ. એક તપેલીમાં 2 ચમચી દહીં લેવાનું છે. હવે તેમાં ચોખાનો લોટ નાખીશું. 2 ચમચી દહીંમાં 4 ચમચી ચોખાનો લોટ લીધો છે. હવે તેમાં થોડી હળદર નાખીશું. ત્યારબાદ તેમાં હિંગ નાખીશું. થોડું ધાણા જીરું પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મરચાં અને આદુની પેસ્ટ નાખીશું અને થોડો ખાવાનો સોડા નાખીને મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે પાણી નાખીને બેટર બનાવી લેવાનું. હવે કેળાના પાન લેવાના, તેને નાની મોટી સાઇઝમાં તમે જે ઈચ્છો તે સાઇઝમાં કાપી શકો છો. તેના પર ઓઇલથી ગ્રીસ કરી દેવાનું અને જે આપણે બેટર બનાવ્યું છે તે આ પાન પર લગાવવાનું અને જે બીજું ગ્રીસ કરેલું પાન છે તે તેના પર મૂકી દેવાનું. આ રીતે બધા પાન તૈયાર કરીને આપણે તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. તેના માટે એક વાસણમાં પાણી મૂકીશું, તેના પર કાણાવાળું છીબું લઈશું અને આપણા જે પાન તૈયાર કર્યા છે તે મૂકી દઈશું અને તેને ઢાંકી દઈશું. લગભગ 15થી 20 મિનિટ રાખવાનું ધીમી આંચ પર અને આપણી જે વાનગી છે તે રેડી થઈ ગઈ છે, જે ગુજરાતી ટ્રેડિશનલ વાનગી છે, જે છે પાનકી, જેને લીલી ચટણી સાથે સર્વ કરી શકાય છે. ખાવામાં બહુ જ સરસ લાગે છે, તો જરૂરથી બનાવજો અને બધાને જરૂરથી ખવડાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બધાને નવી નવી વાનગી ખવડાવીને ખુશ કરી દો. આવજો.